એક બ્રાહ્મણ હતો, એનું નામ હતું દેવરાજ. દેવરાજ બ્રાહ્મણ દેખાવમાં તો બહુ ધર્મ કરે, પણ મનથી, વચનથી અને કર્મથી નબળો માણસ. ભગવાન કહે છે જેનું મન નિર્મળ છે એ મને ગમે છે. છલ, છિદ્ર અને કપટ તમે જોઈ રહ્યા છો અત્યારે દુનિયામાં ચારે બાજુ કલયુગનો વાયરો વાય છે, કલયુગનો વાયરો વાય છે. મારા ભાઈ બહેનો, કલયુગની અસર જેના જેના ઘરમાં આવી જાય, સૌથી પહેલા એની બુદ્ધિ બગડે, મન બગડે અને આત્મગતિ બગડે, પછી ગતિ બગડે. મતિ યા મતિ સા ગતિ. દેવરાજ બ્રાહ્મણ ધન એકઠું કરવા લાગ્યો, ધન એકઠું કરવા લાગ્યો, ખૂબ ધન એકઠું કર્યું. કેવી રીતે કર્યું? અધર્મથી. પાપાચાર, દુરાચાર, અનાચાર, ભ્રષ્ટાચાર કરે, પોતાના જીવનમાં કોઈ સદગુણ ન ઉતારે, ખાલી સદગુણોની વાતો કરે. સદગુણોની વાતો કરવી એક વાત છે અને સદગુણોનું આચરણ કરવું ને એ બીજી વાત છે. દેવરાજ બ્રાહ્મણ અનાચાર, દુરાચાર, ભ્રષ્ટાચારમાં કોઈ બાકી મૂકતો નથી, પણ સમય આવે ને ત્યારે હિસાબ કિતાબ મારા ભોળોનાથ તો લે લે ને લે. વૃદ્ધાવસ્થા આવી, જુવાનીના જોરમાં કરેલું કર્મ એ હંમેશા ગઢપણમાં ભોગવવું પડે, પડે ને પડે, યાદ રાખો. જુવાનીના જોરની અંદર આવી જઈ અને ક્યારેય પણ પાપાચાર ન કરતા. જે લોકો સાંભળી રહ્યા છે ઘરે બેસીને, એમના દીકરાઓને, એમની વહુરોને આ સંદેશ આપજો કે જુવાનીના જોરમાં આવી જઈ અને ક્યારેય પાપાચાર ન કરતા, નહીતર એનું ફળ વૃદ્ધાશ અહીંયા ને અહીંયા જ ભોગવવાનું છે. વૃદ્ધાવસ્થાની અંદર દેવરાજ બ્રાહ્મણને એવું થયું, બધું જ બરબાદ થઈ ગયું, ધન ધાન્ય બધું જ, કુટુંબ પરિવાર બધું બરબાદ થઈ ગયું. દેવરાજ દર દર ભટકતો થઈ ગયો.
હવે એની પાસે ખાવાના પણ પૈસા નથી. ક્યાં જાવ તો ખાવાનું મળે એના માટે આ દેવરાજ ચારે બાજુ ભટકે છે. પણ જેની પાસે જાય, કોઈ સગાવાલાની પાસે જાય તો સગાવાલા તરત કહી દે, ભાઈ બધાને અપાય પણ તને ન અપાય. પેલી વાર્તા તમે સાંભળી છે ને કે એક માણસ તે ગામડું છોડીને શહેરમાં આવ્યો, શહેરમાં આવ્યો તે નોકરી નાની મોટી કરે પણ પૂરું થાય નહીં, એટલે મહિનો થાય થયો એટલે થયું કે પાડોશ પાસે જવું અને પાડોશીને કહું કે પાંચસો રૂપિયા ઉછીને આપો ને, આવતા મહિને આપી દઈશ. એટલે પાડોશીનો દરવાજો ખખડાયો, ભાડે રહેતો હતો, અને પાડોશીનો દરવાજો ખખડાઈને કીધું કે ભાઈ કે હા, તમારા પાડોશમાં છ મહિનાથી રહું છું, તમે મને ઓળખો છો? કે હા ઓળખું છું. એટલે કે પાંચસો રૂપિયા ઉછીના જોઈએ છે, આવતા મહિને આપી દઈશ. પાડોશી ઉપરથી નીચે સુધી જોઈને કીધું કે સાહેબ બધી વાત સાચી, પણ પૈસાનો વ્યવહાર અમે અજાણ્યા હારે નથી કરતા. પૈસાનો વ્યવહાર અમે અજાણ્યા માણસને આપતા નથી, એટલે હું આપને પાંચસો ના આપી શકું, કારણ કે હું આપને બરાબર ઓળખતો નથી. ઓલો માણસ ઊભો ને ઊભો રોવા માંડ્યો, આંખમાં આંસુ પડી ગયા, રડી પડ્યો માણસ જે લેવા આવ્યો હતો એ. પણ ભાઈ રડો નહીં, હું તમને ઓળખતો નથી, પાંચસો રૂપિયા જેવી રકમ કઈ રીતે આપી દઉં? કે ભાઈ હું તમારા માટે નથી રડતો, તમે નથી ઓળખતા એટલે નથી આપતા, પણ હું ગામડે રહેતો હતો ને ત્યાં મને બધા એમ કહેતા હતા કે તને ઓળખીએ તને ન અપાય, મારે જાવું ક્યાં? ત્યાં બધા એવું કહેતા હતા કે તને ઓળખીએ, એટલે ગામડું છોડીને અહીંયા આવ્યો તો તમે એમ કહો તને ઓળખતા નથી. ઓળખે એ ન આપે અને ના ઓળખે એ ન આપે. એમ ઘણા ના સ્વભાવ એવા હોય કે એને ઓળખે ને કોઈ ના આપે. દેવરાજ એવો હતો, એનો સ્વભાવ ક્રૂર હતો. કેવો હતો? ક્રૂર હતો. કોઈએ પણ એનો હાથ ન પકડ્યો. છેવટે ફરતો ફરતો દેવરાજ ગામની બહાર ગયો અને ગામની બહાર જ્યાં ગયો ત્યાં તો ડાક ડમરું સંભળાયું. ભગવાન ભોળેનાથના મંદિરમાંથી અવાજ આવે છે. અને ત્યારે દેવરાજ બ્રાહ્મણ ગામની બહાર એક સુંદર શિવાલય છે, એ શિવાલય તરફ ગમન કરે છે. એમ કહેવાય કે જેનું કોઈ નથી એના ભગવાન Mahadev છે. દુનિયાના બધા દરવાજા બંધ થઈ જાય, દુનિયાના તમામ દેવ મંદિરના દરવાજા પણ બંધ થઈ જાય, પણ અમારા મહાદેવના મંદિરને તો દરવાજા જ હોતા નથી સાહેબ. મહાદેવના મંદિરને તો દરવાજો જ નથી હોતો અમારા. અંતિમ જ્યારે માણસનો જ્યારે દશા ખરાબ થાય ત્યારે હું તમને વિનંતી કરું, ભગવાન શિવનું શરણ લેજો. શરણાગતમ શરણાગતમ. અને એટલે જ એને કહેવાય છે કર્પૂર ગૌરમ કરુણા અવતારમ. કરુણા અવતાર જો કોઈ હોય તો એ દેવાધિદેવ Mahadev છે. અને મહાદેવના મંદિરમાં બહાર બેસી અને દેવરાજ વિચાર કરે છે, શું કરવું જેથી કરીને મારી ભૂખ શાંત થાય. જવર ચડ્યો છે, જવર એટલે કે રોગ, ભયંકર બીમારી લાગુ પડી અને તાવ ચડ્યો. એટલો ભયંકર તાવ ચડ્યો ન પૂછો વાત. પણ ભૂખ લાગી છે, કંઈક પેટમાં જાય તો શરીર પણ કંઈક સારું રહે. વિચાર કરી બહાર બેઠો બેઠો ભગવાન શિવનું નામ સાંભળે છે, પોતે નથી બોલતો. શિવ મંદિરની અંદર જે ભક્તજનો બેઠા છે, જે બ્રાહ્મણો બેઠા છે, એ બધા ભગવાન શિવના નામનું ઉચ્ચારણ કરે છે. શિવ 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 શંભો Mahadev શંભો, શિવ શિવ
શિવ શિવ શિવ શંભો Mahadev શંભો,
શિવ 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 શંભો Mahadev શંભો.
શિવ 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 શંભો Mahadev શંભો.
શિવ પુરાણમાં એવું નથી લખ્યું કે શ્રાવણ મહિનો હતો, પણ અહીંયા લખ્યું છે એટલે હું કહું, દાવો કરીને કહી શકું કે એક શ્રાવણ મહિનો જ હતો. અહીંયા શું લખ્યું સાંભળો. દેવરાજશ્ચ માસાંતે જ્વર જ્વરેણા પીડિતો મૃત. જ્વરથી પીડિત થયેલો એટલે કે તાવથી, જ્વર એટલે તાવ, અમુક પ્રકારનો, મને એવું લાગે છે ડેન્ગ્યુ કે એવું કંઈક હશે, ભયંકર ઝેરી તાવ.
એક મહિના સુધી તાવ રહ્યો. કેટલો? એક મહિના સુધી તાવ રહ્યો અને એક મહિના સુધી એણે શિવ ભક્તિ કરી, એવો અર્થ થાય. એક મહિના શિવાલય ગયા પછી એક મહિના સુધી એ તાવમાં હેરાન થયો અને પછી એનું મૃત્યુ થયું. એટલે એક મહિનાની જે વાત કરી છે સાધનાની, તો ચોક્કસ એ જ કહી શકાય કે એક મહિનો શિવનો કયો હોઈ શકે? શિવની ભક્તિ જો કોઈ એમ કહે કે એક મહિનો મેં કરી છે, તો તરત આપણે કહી શકીએ કે શ્રાવણ મહિનાની કરી હશે.